હીરાનગરી સુરતના હીરા ઉદ્યોગમાં વારંવાર ઠગાઈના બનાવો સામે આવે છે, ત્યાં સુરતના હીરા વેપારી પાસેથી કરોડો રૂપિયાના લેબગ્રોન ડાયમંડ ખરીદ કરી તેના રૂપિયા નહીં ચૂકવી ઠગાઈ આચરનારને crime બ્રાન્ચના આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે ઝડપી પાડ્યો છે. ડાયમંડ નગરી તરીકે વિશ્વ વિખ્યાત સુરતના હીરા ઉદ્યોગમાં જ આર્થિક ઠગાઈના વધી રહેલા બનાવ વચ્ચે હીરા વેપારી કલ્પેશ કનુભાઈ મોણપરા પાસેથી ઠગ હીરા વેપારીઓ દિલીપ ઠાકરસિંહ અણગણ તથા રાજીવ મેડાએ લેબગ્રોન ડાયમંડની ખરીદી કરી હતી. પ્રથમ ત્રણ કરોડ ત્રેવીસ લાખથી વધુના અને ત્યારબાદ બે કરોડ અઠ્યોતેર લાખ મળી કુલ છ કરોડ એક લાખથી વધુના લેબગ્રોન ડાયમંડનો માલ ખરીદી કરી આ રૂપિયા ન ચૂકવી ઠગો ભાગી છૂટ્યા હતા. તે અંગે હીરા વેપારી કલ્પેશ મોણપરાએ crime બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવતા crime બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે એક ઠગ મૂળ ભાવનગરના શિહોર અને નવસારીના લુન્સીકુઈ થતા હાલમાં મુંબઈ સાંતાક્રુઝ ખાતે રહેતા દિલીપ ઠાકરસિંહ અણઘડને મુંબઈથી ઝડપી પાડ્યો હતો. તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વધુમાં ઝડપાયેલા ઠગ દિલીપ દ્વારા રાજીવ મહિડા સાથે મળી ભાગળ ખાતે ઓરમ જ્વેલર્સ નામે વેપાર શરૂ કરી ઠગાઈ આચરાતી હોવાની કબૂલાત કરાઈ છે.